આણંદ જિલ્લાના ઓડ શહેરમાં રાષ્ટ્રીય કોંગ્રેસની સભા ઓડ શહેરમાં તારીખ ઓગણત્રીસ સપ્ટેમ્બરના દિવસે સરદાર પટેલ વાડીમાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના અધ્યક્ષ અને રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલની અનુમતિથી આણંદ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ વિનુભાઈ સોલંકી દ્વારા ઓડના રાજકીય અને સામાજિક આગેવાન દીપેનભાઈ ગિરીશભાઈ પટેલની ઓડ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે અને રાજુભાઈ ઠાકોરની યુવા કોંગ્રેસના પ્રમુખ તરીકે વરણી કરવામાં આવતા ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના ગુજરાત રાજ્યના પ્રભારી ઉષાબેન નાયડુના હસ્તે તેઓને હુકમ એનાયત કરવામાં આવેલ છે. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને જિલ્લાના અન્ય અગ્રણીઓની ઉપસ્થિતિમાં પદગ્રહણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે ઓડમાં રેલી રાખવામાં આવી હતી. બહુ સંખ્યામાં ઓડ શહેર તથા આજુબાજુના ગ્રામના ગ્રામજનો અને કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. Story report by Fakhruddin Kachi, Umreth, Anand. Shri Akhil Kutch Raghuvanshi social group સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ નવરાત્રિ મહોત્સવ બે હજાર ચોવીસ તારીખ ત્રણ દસ બે હજાર ચોવીસથી અગિયાર દસ બે હજાર ચોવીસ, સમય સાંજે છ ને ત્રીસથી આઠ ત્રીસ કલાકે, સ્થળ વિરામ હોટલ, ભુજ. નિમંત્રક શ્રીમતી અહુલીબેન એસ ઠક્કર, પ્રમુખ, nine eight nine eight five nine eight four seven five. Ilaben જે ઠક્કર, મંત્રી, eight four six nine seven one eight seven seven seven.